ગોવિંદજી, વહેલા દિવાળી આવી ગઈ છે તે કલર મારવા માંડ્યા અહીં.
આ બધા ખોપડા ખોપડા ઉખડ્યા હતા, કલર મારી દે બધી લોટ.
હમણાં ગોવિંદજી બતાવાય, હમણાં ધાબા ઉપર જ આવી આપણા
ના, અમારો વિચાર કેવો ખબર, અમારો વાંચી નીચે દેખાય.
પાછળ ગભાઈ ને
હવે જોઈએ પાછળ દેખાય તે તો આપણે બાજુના ધાબા પર જતા રહેવું.
હા, એ ઈશારો કરજો હમણાં, એટલે અમે હું બ્લોગ લઈએ તમારો જેવી વિધિ થાય તેવી.
કશો વાંધો નહીં, તમારો ઇશારો કરી કરશું, બરાબર. જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. માતાજીએ દીવાબત્તી કરી દીધી. હે હે મારા બાર બીજના ધણી લાજ રાખજે મારા નાથ, હે મા સતી માં, હે મા. તો મિત્રો, આપણે કલર કોમ ઘરનું ચાલુ હતું એટલે આપણા મંદિર ઉપર કલરના સોટા ના પડી, એના કારણે થઈને આપણે ચાદર ટોચી હતી અને હજી કલર કોમ બાકી, ઉપર ઉપર તો થઈ ગયું, હવે નીચે જ બાકી. એ માં બહુ ચરસી તો લાજ રાખશે. તો હવે ઉપર ઉપર તો કલર કોમ થઈ ગયું હો, ખાલી નીચે નીચે બધું બાકી હે. તો નીચે જ પટી જાય. કાલે એક રૂમ પટાયો અને અત્યારે બીજો રૂમ હજુ પટાવવાનો, ગમે તે કરીને પૂરો કરવાનો હો. અને આ રૂમમાં બધું કમ્પ્લીટ થઈ ગયું. તો તમે જોઈ લો, વાણ ગોઠવાઈ ગયા અહીં અને કમ્પ્લીટ બધું. તો મિત્રો, આપણો ચા પીવાનો હતો તો આપણે ચા પીવા માટે આવી ગયા રૂમમાં. અને આજે સર કડવા ચોથ, તો કડવા ચોથ માટે જોઈ લો, આ વાજે હવે દીવો મેલી અને આમ કરીને ચંદ્રમાં જોવાના અને પછી આપણને જોવાના થાય. તો આ બધું કમ્પ્લીટ તૈયાર કરી નાખીએ. અને હોજે સર કડવા ચોથ, તો આપણો લોકો બને રહેજો. તો આપણા અહીં જેટલું બનશે એટલું હું તમને બતાવીશ. તો આ જુઓ, આ બે ચાયણીઓ અહીં અને આ બે થાળીઓ અહીં. તો રાતે કલર મારી અને કમ્પ્લીટ કરો. આ બાજુ લીલોજી આવે, લીલાજીને પૂછી લઈએ કે આજ કડવા ચોથ છે, તમારા જેવું છે? બોલો ભાઈ. હો હે,
અંદર જવું કરું તાર.
આજે કડવા ચોથ છે એટલે તમે શું કહો બોલો? કડવા ચોથનો માહોલ તમારા કેવો? ઘેર ઘેરમ
સારો હતો. ઘરે હારો હ, આપણે હારો હ.
બધું સારો જ છે ને? તો લીલાજીનો માહોલ એકદમ સારો છે, તો આપણે હોજે ખબર પડી રહે કે કેવો માહોલ છે. તો મિત્રો, આપણે આવ્યા હતા કોફી લેવા અને આ આપણા પંચરવાળા ભાઈની દુકાને આપણે બેસી ગયા. આપણા ભાઈ
દિવાળીમાં પડે, નોરતામાં પડે, આપણો ખેડૂત શું ખાય કો? થોડું ખાય રૂપિયા હોય ને
એ વરસાદ તો બારે મહિના ચાલુ થઈ ગયો, બારે મહિના ઋતુ ચાલુ થઈ ગઈ. ઉનાળામાં પડે, ચોમાસામાં પડે, શિયાળામાં પડે, કોઈ જ નક્કી નહીં કે ના પડે.
ખેડૂતને બાપડા કોઈક વસરો દિવાળી કરે ને કહું દિવાળી કરે.
ત્રણ ઋતુ ભેગી થઈ જઈએ, શિયાળો, ઉનાળો ને ચોમાસું.
હા, ત્રણ શિયાળા, ઉનાળા, ચોમાસું બધું ભેગું થઈ ગયું. એટલે આ તો જેનો સહી ન છે, પણ હવે શું કરવાનું કહો.
આ વખતે ખેડૂતને બાપડા દિવાળી કરવી મુશ્કેલ છે.
એ તો આ વખત તો બહુ વરસાદ પડ્યો, બહુ ઘણા ખરા નુકસાન થયું, પણ એ તો દિવાળી તો બધા કરવાના જ છે, જે થવું થાય. દિવાળી બધા અમે કરવાના નહીં કરવાના દિવાળી તો બધા.
ખેડૂતો મંદ બધા મંદા,
કરવાના આમ તો બાપડા કરે, પણ મામૂલી કરે દિવાળી.
હા, એ
ખેડૂત મંદો બધા મંદા.
કિલો ખાતર પાંચસો ગ્રામ લઈ ખાય બાપડા.
એ તો એ જ હોય ને તાર, પણ દિવાળી તો બધા કરશે, શું કેવું?
દિવાળી કરશે પણ જેવી જોવે એવી નહીં થાય કે દિવાળી.
નહીં થાય.
હા, એ વાત ખરી. તો મિત્રો, પછી આપણે મળીએ બજાર અને આ બાજુ મેહુલજીના જવાનું છે દવાખાને, તો આપણા મેહુલજીના દવાખાને ઉતારી અને મેહુલજીની એક્ટિવા લઈ અને આપણે જવાનું છે બજાર. બજાર ચમ જવાનું છે એ હું તમને તો જઈ તો આપણા લોકમાં શિવપુર ચોકડીએ ટ્રાફિક ફૂલ છે જુઓ, અને ઉપર પુલ બની ગયો તો ઉપર બાયપાસ સાધન ઉપર જઈ અને આ બાજુથી ફાઇનલી મિત્રો આપણે હાડી લેવા માટે દુકાને આવી ગયા અને આ બાજુ હાડીઓ કાઢી ભાઈ, તો તમે જોઈ લો આ ભાઈ હાડીઓ કાઢીને આપણે બધી હાડીઓ લેવાની. તો આપણા લોકમાં કન્ટિન્યુ. મિત્રો આપણે હાડી લઈ લીધી, તમે જોઈ લો આ હાડી આપણે લીધી છે. તો હવે કોનો ભાવ નક્કી કરી દઈએ પછી આપણે લઈ લેવાની, તો પછી આપણે મળશું. અને આ બાજુ કાકા હે હાડીઓ વાળા, તો તમે જોઈ લો આરી હાડીઓની આખી દુકાન છે. તો મિત્રો આપણે બજારમાં હાડી લઈ અને આપણે ગયા હતા ચાનો થર્મોસ લેવા માટે. તો આપણે ચાનો થર્મોસ લઈ અને મેહુલજીના દવાખાને એક્ટિવા આલી અને હવે આપણે જવાનું છે ઘેર. તો હવે આપણે એક્ટિવા હેડે ને આપણે બે જણા ફોન કર્યા, પણ બે બે જણા જતા રહ્યા બાઇક લઈને ઘેર. હવે આપણે સાધનમાં જવાનું થાય, કોઈ ગમે તેનું બાઇક મળશે તો બાઇકમાં બેસી જવું, તો છેલ્લે સાધનમાં બેસી આપણે ઘેર જતા રહેવું. તો આપણે આપણા ગામની રિક્ષા મળી ગઈ, તો આપણે રિક્ષામાં બેસી ગયા. તો જોઈ લો આ બાજુ રિક્ષા આપણા ગામની મળી ગઈ છે, તો આપણે રિક્ષામાં બેસી અને જઈએ છીએ ઘેર. તો મિત્રો આપણે બજારથી ઘેર આવતા રહ્યા અને આપણા જોડે જે વસ્તુ હતું એ વસ્તુ આપણે દુકાને મેલી અને આપણે ઘેર આવ્યા. અને આ બાજુ બેઠા છે અમારા વિનોજી. બોલો વિનાજી, શું કરો કહો, ચા બા પીધી?
આજે ચા પીધી હાલ ને રાતે વિડીયો હતો તે મોડા સુધી, લગભગ ત્રણ વાગ્યા સુધી વિડીયો ચાલુ હતો.
હા, ઓહો, ત્રણ વાગે ચાલુ હતો.
રાતે ત્રણ વાગ્યા સુધી
તમે તો તમે જબર ઉજાગરો કર્યો ત્રણ વાગ્યા સુધી.
એક કલાક ઊંઘ્યા. હા, અને પાછી નોકરી ચાલુ થઈ ગઈ.
હા, એક કલાક ઊંઝામાં પાછી નોકરી ચાલુ થઈ ગઈ એમ ને.
હા,
અને આજ તો સ કડવા ચોથ પાછું. કડવા કડવા ચોથ વિશે તમારે કોઈ કહેવું હોય?
કડવા ચોથનું તો આપણે ક્યાં એવું આપણને કશું ખબર પડે
આમ અમારા ઘરના હા કડવા ચોથ કરીએ.
એવું
ઓહો, આજ તો ભાઈ હા ચાઇની મન આમ કરી અને આમ કરીને ચાઇની મન જોયું પાવ.
એવું
ઓહો, અને તમારે જોવું હોય ને ધાબા પર જોજો. રાતે પૂજા થાય નવ વાગે ને, નવ કે દસ વાગે તો ચંદ્રમણ્યા કરે ને તાણા પૂજા થાય.
સારું, તો તમારું આયુષ વધારે કર્યું એમ.
ઓહો, અમારું આયુષ્ય વધે અને અમને કોઈ આના ના થાય એ બધું એ બધું કહેવત છે. અરે ભાઈ તો બહિરંગ ગમે ખરું એમાં આપણે કરો પડે, શું કહેવું.
હા, એ તો બરાબર વખત કરવા દે.
તો મિત્રો હવે આપણે વિડીયો શૂટિંગ ચાલુ કરવાનું હોય તો વિડીયો શૂટિંગ ચાલુ કરી દે હું. મિત્રો આપણા કડવા ચોથનું બહુ તૈયાર થઈ ગયું ને આ બાજુ જે સદેવ અને શક્તિ બે જણા મારા ફીટ ફ્યા દે શું કરો લે બે જણા પેલા ખોખામાં પેડા પડે છે જો.
ફ્રીજના અંદર કોઈ ખાવાનું નહીં. એક્સપાયર પેલા પડે.
કોઈ ખાવાનું પડ્યું હોય તો ખાઈએ.
એ તો આ બાજુ આપણા સંકેત ઊંઘ્યા હતા અને ઉઠી ગયા. તો જોઈ લો, એ અમતા પાડો અમતા કે જો આ બાજુ એ ઊંઘ્યા હતા અને ઉઠી ગયા.
એ બધા ચા નહીં પીધા હે? તો હાલેના મૂડમાં ને હમણાં મૂડમાં આવે છે ને તરત આવી જાય, ભા ભા કરતા કરતા આવી જાય હમણાં તરત. જો એ ચા પીવી ને સંકેત છી. એ જય બાબારી, જય બાબારી બોલે પણ ચા પીએ જી. બોલજી, કોઈ બોલવું નહીં તા? હે નહીં બોલવું? તો આપણા સંકેત ઊંઝે ઊંઘમાં હી ઉઠે તો કોઈ બોલતા નહીં. હાલ થોડા મૂડમાં નહીં, તો હમણાં એક રકે બી ચા પાવી દઉં ફર્સ્ટ ક્લાસ, એટલે હમણાં ઉઠી જાય. અને આ બાજુ આપણે બધું તૈયાર કરીને મિલ્યું હોય. તો આજે આપણે ચોદા મામાની પૂજા કરવાની છે. તો આપણે જેમ મન છે એમ જેટલા બનશે એટલા કટ બતાવીશું. તો આપણા વ્લોગમાં બનાવી રહીશું. સંકેત જાગી અને પહા હુઈ જાય, ઘડીક જાગી અને ઘડીક ઊંઘી. ચમ ચોકા ઊંઘ આવે હે? આ તો ચા પીવી હું જા મોડા મેલું ચા. હો ચાલો આપણે બીજા મિલીને પીએ. તો સંકેત હમણાં ઉઠશી એટલે તરત ચા પાવાની. હું જાય હું જા ભાઈ, હું તો મેલો હું એકણ જ છું. કલરમાં કલર મારું પેડ બીજા ચા બા મિલી અને પીયો. આપણે આ બાજુ સંકેત ચા અને બિસ્કીટ ખાયા અને આપણે ચા હવે કાઢીને મેલી લીધો હો. તો હવે આપણે ચા પી અને થોડું કોમ બાકી પડ્યું હોય એ કોમ કરવાનું છે, તો પછી મળીએ. અને આ બાજુ પડે બિસ્કીટ નહીં છે કે કોમ કરવાનું બાકી પડ્યું ને આપણો એ કરી દઈએ નહીં. અને આ બાજુ છે એલું. અચ્છા તમે એલું બધા મસ્તી કરો
મસ્તી નહીં કરતા.
તાણા
અમે ખાલી પોલી પોટલી રમને ખાલી ઓમ ઓમ માગીએ ને ઓમ ગળી કરીએ એટલે રોવો.
હમ એવું એમ તું પોલીસ વાળો બની આનો ગુંડો બનાવે એમ બંદૂક જોઈ લાયા એટલું કઈ બીજું કોઈ કહેવું?
ગોવિંદજીને સપોર્ટ કરજો.
હા, ફૂલ એક્ટિવ આવે જ છે. તો આ બાજુ આપણા રાકેશભાઈ બેઠા અહીં. બોલ રાકેશભાઈ, શું છે તબિયત પાણી રેડી?
બોલો બોલો ગોવિંદલાલ, બસ રેડી એકદમ.
આ તો બજારમાં નીકળે તો ઓટો મારા મુકો રાકેશભાઈ ભેળો થઈ જાવ.
સરસ કામ કર્યું, ભેળા થવા આયા તે.
તો આપણે આયા હતા પેડા લેવા માટે, મુકો પેડા કહો તો આ કરવા તો કરીને ભાઈ, એટલે મુકા ગમે તે વસ્તુ
હા બાકી
હા માગે
લેતો હતો ના તમારે છે ને
કડવા ચોથ અમાર નહીં, અમે નહીં કરતા,
કડવા ચોથ નું વ્રત કર્યું ગોવિંદે.
નહીં કરતા? કેમ
નહીં કરતા, પહેલેથી નહીં કરતા એટલે નહીં કરતા.
પહેલાથી નહીં કરતા એમ? અને અમારે પહેલાથી કરી.
હા, એટલે એ તો હા.
હા, લોગલું.
તો મિત્રો આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો. આપણા આવી ગયા કેસર ભવાની, અને આ બાજુ છે અમારા જીગો, અને આ બાજુ શું મને નોમે ભૂલી જવરાય યાર. હા, નિકુલ નિકુલ નિકુલ, શું કરો તમે?
ટીકડી તૈયાર કરો એમ ને. અને આ બાજુ સંગીત આપણે ગ્લાસ લઈને ફરા. તો આપણા વ્લોગમાં ચાલુ રાખજો. તો આપણે ચેક કરી લઈએ. હું હા લે પાણી ભરવું? ના ભરા ભરા ભરા. અને આપણે ખાઈએ છીએ મગદળ. આ બાજુમાં નિકુલ ટીકડી બનાવવા. ટીકડીનો કારીગર આજ જતા રહ્યા લાગી બહાર. ઓર્ડરમાં જાખું
અંદર જતા અંદર
અંદર તો જઈએ ભેળા થઈએ. તો આપણા રમેશ કાકા ભેળા થઈ જઈએ. તે દાર તો મોડા સુધી બે દીધા ને જમવા દે, પણ આજ તો જમવા નહીં, આજ રહેવું જ નહીં, હોય પટપટ નીકળી જવાનું. ફાઇનલી બધા રમેશ કાકા ભેળા થવા આવી ગયા. આમ કાશી રમેશ કાકાના કારીગર. હા, કામકાજ ચાલુ હ. અને આ બાજુ સેવ બની રહી છે. શું કહો કાકા, શાંતિ મજા હે ને? સેવ બનાવો.
હા, કેવો ગોઠિયા.
હા, સેવન ગોઠિયા બની. અને આ બાજુ આપણા રમેશ કાકા જુઓ. બોલો રમેશ કાકા,
બસ શાંતિ શાંતિ.
ચી હે દિવાળી?
દિવાળી હવે દેખાય, હવે હાલ તો શું ખબર પડે.
એવું એમ?
હા
તો આપણે આ હતા કેસર ભવાની અને રમેશ કાકાની યાદ આવી ગઈ. આ દુકાને પૂછ્યું મૂકો રમેશ કાકા ચોકણી કે રમેશ કાકા અંદર જ છે. તરત તરત રમેશ કાકા ભેળા થવા આવી ગયા. તો શાંતિ એકદમ મજા.
બસ મજા મજા. હા, શાંતિ શાંતિ.
બસ તો આપણા લોકમાં કન્ટિન્યુ કરજો. તો આપણે મિત્રો આપણે આવ્યા હતા મોલમાં અને આ બાજુ આપણો મિત્ર ભેગો થઈ ગયો દિયોદરનો સર સિંગર. તો હવે આપણો આના ગીત ગવડાવવાનું. બોલો ગીત ગવડો સારું રોજ કસ કલાકાર
એટલે તને ગમતો ગૌરવ દુકાન હોય.
કલાકાર તો ગમે તે જગ્યાએ ગઈ લે, કલાકારનું હાટું ના હોય.
આપણે બ્લોગ બનાવીએ પણ સુખ શાંતિ બનાવીએ.
ના ના, અમારે તો હાલ ગવડાવું ને તમારે ગોળો એ મારે કોઈ જોવાનું તે ચાલુ કરો ને ગીત ચાલુ કરો, બીજા બીજા ઘેર જોડજો રોવા પીનું.
હાલ ના મજા આવે, ના મજા આવે. એટલે હાલ હાલ ના થાય.
હા, આવું ના હોય યાર. તમારા ગીત ગાતા કલાકાર તો ગાતા ને એમ કહેવાય.
ગાલા ગાલા હેડ.
તમે ચામ ગાવા કોડો
આપણે કાલ મસ્ત બનાવીએ. કાલ આપજે, હું જ છું, હોય જ રહું.
તો ગણો કોઈ નોકરી કરો સમો. તો મિત્રો આપણે પછી મળીએ મોલમાં વસ્તુ લેવાનું લઈ અને પછી મુલાકાત કરીએ. આ કલાકાર ના પાડે, કલાકાર કે આજ તો ગીત નહીં કહું પણ કાલ ગાય.
હા,
કશો વાંધો નહીં, કાલ ગાજો બરોબર, ગાજો ખરા. તો મિત્રો આ બાજુ આપણે જેઠાલાલ આવી જાય રોમાપીરી સતીમાએ દર્શન કરવા. જો આ બાજુ જેઠાલાલ દર્શન કરીએ. બોલાડો.
ગોવિંદજી, વહેલા દિવાળી આવી ગઈ છે તે કલર મારવા માંડ્યા અહીં.
આ બધા ખોપડે ખોપડે ઉખડ્યા હતા, કલર મારી દઈએ, બધી લોપી ઉખાડી અને કલર મારી દીધો.
બરોબર.
હા, તમારે કોઈ કાંઈ કડવા ચોથ છે? ના, અમે લીધા, આમાં ઘેરથી લીધું કડવા ચોથ બરોબર, આપણે લીધું.
હમણાં ગોવિંદજીને બતાવાય, હમણાં ધાબા ઉપર જ આવશે આપણા હો.
ના, અમારો વિચાર કેવો ખબર, અમારો વાંચી નીચે દેખાય,
પાછળ ભભાઈ ને
હવે જોઈએ પાછળ દેખાય તે તો આપણે બાજુના ધાબા પર જતા રહેવું.
હા, એ ઈશારો કરજો હમણાં, એટલે અમે હું બ્લોગ લઈએ તમારો.
કશો વાંધો નહીં, તમારો ઇશારો કરી કરશું બરાબર.
કેવી વિધિ થાય કેવી નહીં થતી.
એ તો વિધિ કમ્પ્લીટ થાય, ચિંતા ના કરો.
હા.
બાજુ સંકેત ખાઈને આવી, ખાઈને આવ્યો તું? શું ખાધું કે?
કિટી
દૂધનો ખીચડી, દૂધનો ખીચડી ખાધી? કહી દે જય બાબારી મિત્રો.
તે બાબા
ગટ્ટી હું જય બાબા કીધું તો કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભાડું ચેનલને. G S Vloger, ઓ હમણાં G S Vloger આપણું બોલ, G S Vloger બોલ, G S Vloger. હા, આય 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 આ બાજુ આય. અલે આ તો કોમ હવે નહીં આબુ. તો સરવાણે બૂમ પાડી રહ્યો, સરવાણના જમવા જવાનું, સરવાણ આવ્યો નહીં. કદાચ સરવાણના કટમાં બતાવી દો, પણ આ બાજુ આપણો રમણ ભમણ પડી હોય. જો હજી કોમ પાલી નહીં રહ્યા, કાલ બને તો સુધી પટી જાય. ઓય હા, શું કરી કે ઉપર ના ચડાય, ડોલમાં પડી નહીં એવા રાખજે. શું કીધું? હા, ઉપર ના ચડાય, ચડાવતું છે ઉપર. મિત્રો, આપણે ચંદ્રમા જોવા માટે થઈ અને આપણે ધાબા પર આવી ગયા, પણ હજુ સુધી ચંદ્રમા ઉગ્યા નહીં. તો તમે જોઈ લો, ઉગી તો આ બાજુ ઉગી, તો હજી ઉગ્યા નહીં. તો આપણે ઉગશી. અને જો આ બાજુ જેઠાલાલ આવી જાય તૈયાર થઈ,
હા, ચંદ્રમાન જોવા તમે નહીં આયા, તમારું મોઢું બતાવવા માટે થઈને તમે અધ્ધર આયા છો.
તો આબુ તો પડે જ ને ભાઈ, મોઢું બતાવવાનું હોય અમારે. ચંદ્રમાની આકડી એટલી વાર થઈ, એની પૂજા કરી, જ્યારે જમવાનું બાકી છે, આપણે જમ્યા નહીં. મિત્રો, આ બાજુ આપણા ચંદ્રમા ઉગી ગયા, તો તમે જોઈ લો, એ આ બાજુ ઉગ્યા, તો તમને બતાવી દઉં. આપણે ઝૂમ કરો જેટલું બનાવે એટલું, તો તમે જોઈ લો આ બાજુ ઉગ્યા ને. હવે આપણે પૂજા કરવાની ક્રિયાક્રમ વિધિ આપણે ચાલુ કરવાની છે, તો આપણા લોકમાં બનાવી રહેજો. તો આપણે જોઈ લો.
લે લીલા ભાઈ, ઓન લઈ
એ લીલાજી, લીલાજી શું થયું? આ વખત લીલાજી લોચા પડી જાય. એ લીલાજી, તમે કઈ એકલા ઉભા ભાઈ? એકલા ચમ ઉભા હો? તો આપણા કડવા ચોથની ક્રિયા વિધિ પટી ગઈ અને આ બાજુ અમારા મેતુભાઈ આયા. તમારા ભાઈ પટી ગયું બધું?
પતી ગયું, પતી ગયું.
પટી ગયું ને?
ઓ
તો ભાઈ કોઈ ગિફ્ટ બિફ્ટ લાગ ભાઈ એમને?
એટલે એવું તો ના હોય, ખોટો ખોટો વ્યવહાર ના હોય.
અરે લાવવું પડે લે તો બધું.
એટલે તમે જબરું કા, એટલે આપણે આપણે મળ્યા ને જિંદગીમાં એ મોટી ગિફ્ટ જ છે મારા ભાઈ.
એટલે ફોડા ભાઈ લાવવું પડે. હા, એવું એવું છે એમ ને?
જો આ ખોટા રિવાજો નહીં પાડવાના મિત્રો, જો તમને હું કહું ચોખ્ખું બરોબર, આ ખોટું આ બર્થડે હોય ગિફ્ટ, આ હોય તો ગિફ્ટ, ચોક જ્યાં હોય તો ગિફ્ટ, કોક નવું થાય ગિફ્ટ.
ના પણ
આ મિત્રો આપણો હે ને મસ્ત આપણો દિલ સાફ હોય ને તો બધું આવી ગયું બરોબર.
એ વાતે ખરી. તો મિત્રો, હજી આપણે જમવાનું બાકી છે, તો આપણે જમી લઈએ. અને આપણો આવી ગયો છે જીગો,
જય માતાજી.
આ જસુડા પૂછો ખાલી, જસુડા પૂછો.
અને આ બાજુ છે શુભો. હા,
જસુડા દાલ ભાત ખાધા કે નહીં ખાધા?
એ ગાત ચાલ, તારે બે જણા પકડ્યા, મારે લડવા માંડ્યા તો.
બરાબર, હું બધું કહું, બધું કહું.
હા હા, બોલ બોલ બોલ.
જસુડાએ પૂરીઓ લાવ્યો તો દાળ ભાત લાવ્યો તો, બટાકાનું શાક લાવ્યો.
એવું બધું. મિત્રો, વાગ્યા છે દસ અને આપણે જમવાનું બાકી છે. આપણે જમવાનું કાઢી લીધું તો તમે જોઈ લો, આ બાજુ છે આપણે વડીઓની સબ્જી છે, આપણે રોટલી છે, છાશ છે. તો મિત્રો, આપણા જીએસ બ્લોગરનો અહીંથી કન્ટિન્યુ કરીએ છીએ. તો હા, કે કે સબસ્ક્રાઈબર કરજો કહીએ.
નહીં તે કટ કરજો.
તો મિત્રો, આપણા વિડીયોને કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા G.S Vloger ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.